નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. આજના 5 વાગ્યાની 5 મોટી ખબરોથી શરૂઆત કરીએ, જેમાં તમારા માટે છે મહત્વની અને સૌથી પહેલી વાત વરસાદની. તો ગુજરાતીઓ કાગડોળે જેની રાહ જોઈ રહ્યા છે એ ચોમાસું હવે રસ્તામાં છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે ahmedabadથી જે દ્રશ્યો આવ્યા તે ચોંકાવનારા, જ્યાં ચોમાસામાં પહેલા 1 ઇંચ વરસાદ સહન ન કરી શક્યું ahmedabad શહેર. નિકોલમાં જળભરાવના દ્રશ્યોએ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડાડી દીધા. આ તરફ રાજ્યના કેટલાક વિસ્તારોમાં તોફાની વરસાદને કારણે મકાનો ધરાશાયી થયા હોવાની ઘટના બની. તો બનાસકાંઠામાં એટીએમમાં ચોર ઘૂસી ગયો, પરંતુ ચોરીનો ઈરાદો પાર ન પડ્યો. આ તરફ rajkotનો લોકમેળો જાણે કે હજુ પણ ચકડોળે ચડેલો હોય એવી ચર્ચા ચાલી રહી છે. સુરતની સમાચાર, એરપોર્ટ રનવે નજીક ઘાસમાં આગ લાગી છે. ઇન્ટરનેશનલ એરપોર્ટના રનવે નજીક આગના સમાચાર છે. ધુમાડાના કારણે અને આગના કારણે એરપોર્ટ પર અફરાતફરીનો માહોલ. સુરક્ષાના હેતુથી કેટલીક ફ્લાઇટ સમય પર અસર થઈ હોવાની જાણકારી છે. ફાયર ટીમે તાત્કાલિક પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. કોઈ જાનહાનિ નથી થઈ. પરિસ્થિતિ હાલ નિયંત્રણમાં છે, પરંતુ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે આસપાસનું ઘાસ છે રનવેનું, તેમાં આગ લાગી ગઈ હતી. જે ફ્લાઇટ લેન્ડ થવાની હતી તેના સમયમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના રનવે પર આ આગ લાગી છે. આસપાસનો જે રનવેની આસપાસ જે ઘાસ હોય છે એ ઘાસવાળા વિસ્તારમાં અચાનક આગ લાગી ગઈ હતી. ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તુરંત આગને કાબૂમાં લેવામાં આવી હતી. ધુમાડા અને આગને કારણે એરપોર્ટ પર અફરાતફરીનો માહોલ પણ હતો. સુરક્ષાના હેતુથી કેટલીક ફ્લાઇટના સમય પર અસર પડી છે. વધુ માહિતી News18 સંવાદદાતા કીર્તેશ પાસેથી મેળવીશું. કીર્તેશ, હાલમાં શું પરિસ્થિતિ છે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની?
બિલકુલ સીધા સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના રનવેની આજુબાજુ આવેલા ઘાસમાં અચાનક આગ લાગી જવા પામી હતી. જોત જોતામાં આગને લઈને તમામ જે ફ્લાઇટો છે તેને અમુક સમય માટે લેટ કરવામાં આવી હતી. જોકે આગ પર ફાયર પાસે સમયસર કાબુ મેળવી લીધો હતો, પણ જે પ્રકારે રનવેની આજુબાજુનું ઘાસ હોય છે તે ઉનાળો પતતાની સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ એમાં આગ લાગવાની ઘટના બની હતી. જોકે થોડા સમય માટે એરપોર્ટ પર અફડાતફડીનો માહોલ સર્જાયો હતો.
કીર્તેશ, આભાર સમગ્ર માહિતી બદલ. જો દ્રશ્યોમાં પણ આપ જે રીતે જોઈ રહ્યા છો, ફાયરની ગાડી તુરંત ઘટના સ્થળે પહોંચે છે. કેટલાક લોકો જે એરપોર્ટ ઓથોરિટીના છે ત્યાં આગળ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. આગને કાબૂમાં લેવામાં સફળતા મળી છે. rajkotનો ઐતિહાસિક લોકમેળો સતત બીજા વર્ષે ચર્ચામાં આવ્યો છે, કારણ કે લોકમેળાનું સ્થળ જો અને તો વચ્ચે ચકડોળે ચડ્યું છે. આ વર્ષે લોકમેળો ક્યાં યોજાશે તે હજુ નક્કી નથી. રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાશે કે પછી 150 ફૂટ રોડ પર, તેને લઈને હજુ કોઈ સ્પષ્ટતા નથી થઈ. જો કે આ અંગે ખુદ rajkot જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ કહ્યું હતું કે નવા 150 ફૂટ રિંગ રોડ ઉપર જમીન સમતળ કરવા માટે સરકાર પાસે ગ્રાન્ટની માંગણી કરી છે. ગ્રાન્ટ સમયસર આવી જશે તો લોકમેળો નવા 150 ફૂટ રિંગ રોડ ઉપર યોજાશે. ત્યારે હવે આગામી સમયમાં લોકમેળો ક્યાં યોજાશે તે સરકારની ગ્રાન્ટ સમયસર મળે છે કે કેમ તેના પર આધાર રાખે છે. ગયા વર્ષે લોકમેળામાં એસઓપીને લઈને રાઇડ સંચાલકો અને કલેક્ટર તંત્ર વચ્ચે અંત સમય સુધી વિવાદ ચાલ્યો હતો અને આ વખતે લોકમેળાના સ્થળને લઈને વિવાદ જોવા મળી રહ્યો છે.
તો લોકમેળાના સ્થળને લઈ કલેક્ટરનું નિવેદન. લોકમેળાને સ્થળ માટે રિંગ રોડની જગ્યા નક્કી કરી છે. જમીન સમતળ કરવા સરકાર પાસે ગ્રાન્ટ માંગી છે. સમયસર ગ્રાન્ટ મળે તો રિંગ રોડ પર યોજાશે મેળો.
સ્થળ માટે અમે જે રિંગ રોડ જે છે ત્યાં એક જગ્યા આઈડેન્ટિફાય કરી છે, એને સમતલ કરવાની ગ્રાન્ટ જે છે એ સરકારશ્રીમાં આપવામાં આવશે. સરકારશ્રીમાં અમે એની માંગણી કરવામાં આવશે. અમારું પ્રયાસ છે કે સરકારશ્રીમાંથી ગ્રાન્ટ મળીએથી જો એની લેવલિંગ સમયસર થઈ જાય તો એ બહાર શિફ્ટ કરવામાં આવશે.
વધુ માહિતી મેળવીશું ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, હવે લોકમેળા માટે ક્યાં જવાનું છે તમારે? રાજકોટવાસીઓ ક્યાં જશે લોકમેળા માટે?
જી સિદ્ધાર્થ, એ જ મુદ્દો છે તે અત્યારે લોકમેળાનો મુદ્દો છે તે ચર્ચાના ચકડોળે ચડ્યો છે, કેમ કે હવે લોકમેળાને માત્ર 2.5 મહિના જેટલો સમય બાકી છે. આમ છતાં લોકમેળાનું સ્થળ છે તે નક્કી નથી થયું. ખાસ કરીને આ રાજકોટનો આ રેસકોર્સ ગ્રાઉન્ડ છે, અહીંયા છેલ્લા 22 વર્ષ જેટલા સમયથી આ લોકમેળો યોજાય છે, પરંતુ જે ગયા વર્ષે ટીઆરપી અગ્નિકાંડની ઘટના બની હતી અને એમને લઈને સુરક્ષાને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારબાદ આ જે છે આ રાજકોટનો આ મેળો છે, આ જગ્યાએ મેળો યોજો કે અન્ય જગ્યાએ તે સૌથી મોટો સવાલ ઉઠ્યો હતો, કેમ કે આ રાજકોટનું જે રેસકોર્સ ગ્રાઉન્ડ છે જ્યાં છેલ્લા 22 વર્ષથી આ લોકમેળો યોજાય છે, ત્યાં આસપાસમાં પણ બહુ ગીચતા છે. આ ઉપરાંત ટ્રાફિકના પણ અનેક પ્રશ્નો પણ છે તે ઊભા થઈ શકે છે. લોકમેળા દરમિયાન આશરે 5 દિવસીય લોકમેળા દરમિયાન 5થી 7 લાખ લોકો છે આ લોકમેળાની મુલાકાત લેતા હોય છે. એવા સમયે જો આ ગીચ વિસ્તારમાં કોઈ નાની અમથી દુર્ઘટના બને તો પણ મોટી જાનહાનિ સર્જાઈ શકે તેમ છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવું સ્થળ શોધવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાંથી રાજકોટ શહેરનો 150 ફૂટ રોડ છે એ જગ્યા પસંદ કરવામાં આવી હતી. પરંતુ આ જગ્યા છે તે જે જગ્યા પસંદ કરવામાં આવી છે તે જમીન ક્યાંક અસમતોલ છે, એના માટે સરકાર પાસેથી ગ્રાન્ટ માગવામાં આવી છે. જો સમયસર ગ્રાન્ટ મળી જશે અને સમયસર જો લેવલિંગ થઈ જશે તો ચોક્કસથી 22 વર્ષ બાદ રાજકોટના લોકમેળાનું સ્થળ બદલાઈ શકે છે. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે શું સરકારમાંથી સમયસર ગ્રાન્ટ મળશે અને ગ્રાન્ટ મળ્યા બાદ હવે 2.5 મહિનાના આટલા ઓછા સમયમાં તંત્ર છે તે કામ કરી શકશે? જો નહીં કરી શકે તો પછી મેળાને લઈને કેવા નિયમ હોઈ શકે છે? કેમ કે આ ગ્રાઉન્ડ છે તે એકદમ જે જગ્યા આસપાસની છે ત્યાં બહુ ગીચતા થઈ ગઈ છે અને મોટી દુર્ઘટના સર્જાય તો જે છે એ અનેક લોકોના જીવ પણ જઈ શકે છે. આ ઉપરાંત સિદ્ધાર્થ, સૌથી બીજો મહત્વનો મુદ્દો છે એસઓપીને લઈને. ગયા વર્ષે પણ એસઓપીને લઈને રાજકોટના લોકમેળામાં રાઈડ જે છે એ જોવા નહોતી મળી, ત્યારે આ વખતે પણ જિલ્લા કલેક્ટરે વાત સ્પષ્ટ કરી છે કે એસઓપીમાં કોઈપણ પ્રકારની બાંધછોડ નહીં કરવામાં આવે. લોકમેળામાં આ વખતે જે પ્રક્રિયા છે ફોર્મની તે વહેલી કરી દેવામાં આવશે અને એના કારણે જો કોઈ વિવાદ થાય તો તેને સમયસર જે છે એ થાળે પાડી શકાય. ત્યારે અત્યારે સૌથી મોટો સવાલ એ ઊભો છે કે લોકમેળો યોજાશે તો કઈ જગ્યાએ યોજાશે અને યોજાયા બાદ પણ જો રાઈડના જે નિયમો છે તે હળવા કરવામાં આવશે જો એ વિવાદ નહીં ઉઠે કે ઉઠશે તે પણ સૌથી મોટો સવાલ જે છે અત્યારે ઉઠી રહ્યો છે. જી સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો જે રીતે હાર્દિકે પણ જણાવ્યું કે હજી સમય લાગી જશે કે ક્યાં રાખવો લોકમેળો, કારણ કે રાહ જોવામાં આવી રહી છે સરકારની એક ગ્રાન્ટની કે જેના પૈસા આવ્યા બાદ જો 150 ફૂટ રિંગ રોડની જે જગ્યા છે તેને સમતોલ કરવાનો પણ સમય મળે છે કે નહીં. તો જમીન સમતળ કરવા માટેની આ જે પરિસ્થિતિ છે તે અત્યારના મુખ્ય કારણ માનવામાં આવી રહી છે. એસઓપી તો હાર્દિકે જે રીતે કીધું તે પ્રમાણે છે જ. હાર્દિક પાસે પણ પરત જઈએ, તેની પાસેથી એક નાની માહિતી પણ મેળવી લઈએ. હાર્દિક, ભૌગોલિક દ્રષ્ટિએ પણ જો જોવા જઈએ, કેમ કે રાજકોટમાં ખાલી રાજકોટના જ લોકો આવે તેવું નથી, સૌરાષ્ટ્રથી પણ લોકો આવતા હોય છે, કયું વધારે કન્વિનિયન્સ વાળું આપ જોઈ રહ્યા છો, સુવિધાની રીતે કયું વધારે મહત્વનું જોઈ રહ્યા છો?
જી સિદ્ધાર્થ, લોકોની પણ ક્યાંક જે સુરક્ષા, રાજકોટના જાણકાર લોકો છે તેમનું સ્પષ્ટ રીતે કહેવું છે કે હવે મેળાનું સ્થળ બદલવું તે સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ જરૂરી બની ગયું છે. કેમ કે એક સમયે રેસકોર્સ ગ્રાઉન્ડ છે ત્યાં આસપાસમાં એટલો ટ્રાફિક નહોતો રહેતો, પરંતુ હવે આસપાસ રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ છે ત્યાં આસપાસમાં ભારે ટ્રાફિક છે, ગીચ વિસ્તાર બની ગયો છે. અને હવે જો આ સમયસર આ સ્થળ બદલવામાં આવે અને શહેરથી થોડો દૂર મેળો કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લોકોને પણ લોકોમાં જે લોકો મેળામાં આવતા જતા હોય છે તેમને પણ સરળતા રહે. બીજી તરફ
ઠીક છે હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં સ્થળ બદલવું મહત્વનું માનવામાં આવી રહ્યું છે. ahmedabadથી પણ મહત્વના સમાચાર. હુક્કા બાર પર પોલીસની તવાઈ, સરખેજ પોલીસે પાડ્યા દરોડા. બ્રુ રોસ્ટ કેફેમાં ચાલતા હુક્કા બાર પર દરોડા પાડ્યા. દરોડા દરમિયાન હુક્કા અને ફ્લેવર જે છે તે જપ્ત કરવામાં આવી છે. ફ્લેવરને જપ્ત કરી લેવામાં આવી છે. સૌથી વધારે મહત્વની જાણકારી કે આ હુક્કા કે જેના પર પ્રતિબંધ છે છતાં પણ તે ચાલુ રાખવામાં આવી રહ્યા હતા અને તેના પર કાર્યવાહી કરવામાં આવી છે. તો આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે એક બે હુક્કા કે એક બે ફ્લેવર નહીં, મોટી સંખ્યામાં ફ્લેવર મળી આવી છે. હુક્કાના જે પાઇપ છે, હુક્કા જે છે, અલગ અલગ ફ્લેવર કે જેના પર પ્રતિબંધ છે તે તમામ વસ્તુઓ મળી આવી છે. અને હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે કદાચ આ લાંબા સમયથી ચાલતી ત્યાં આગળ પ્રક્રિયા હતી, કારણ કે એક બે હુક્કા કે એક બે ફ્લેવર નથી, આખે આખું જાણે પ્રોપર હુક્કા બહાર ચલાવવામાં આવી રહ્યું હોય કેફેની આડમાં તે પ્રમાણેનો માલ સામાન જપ્ત થયો છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે કેટલા સમયથી ચાલતો હતો તેનો હજી સુધી ખુલાસો થયો નથી, પરંતુ જ્યારે દરોડા પાડ્યા તો એક બે નહીં, મોટી સંખ્યામાં હુક્કાનો સામાન મળી આવ્યો છે. જે ફ્લેવર્સ કે જેના પર પ્રતિબંધ છે તે મળી આવ્યું છે. બ્રુ રોસ્ટ કેફેની અંદર આ કાર્યવાહી કેટલા સમયથી ચાલતી હતી તેને લઈને પણ ટૂંક સમયમાં જાણકારી આપવામાં આવશે. હુક્કા બાર કે જેના પર ગુજરાતની અંદર ahmedabadમાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, છતાં મોટી સંખ્યામાં ત્યાં લોકો જતા હોવાની પણ જાણકારી છે તે મળી રહી છે.
મોરબી માળિયા મિયાણાના યુવક પર ફાયરિંગ મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે. 20 મેના રોજ તરુણ ઉર્ફે ગોપાલ ગામી નામના યુવકને 3 ગોળી વાગી હતી. ફાયરિંગ બાદ ઇજાગ્રસ્ત હાલતમાં તરુણ 10 કિલોમીટર ડ્રાઇવિંગ કરી ખાખરાળા ગામે પહોંચ્યો હતો, જે બાદ પોલીસને જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો પણ થયો છે. તરુણને ગોળી મારનાર કોઈ બીજી નહીં પરંતુ તે પોતે જ હતો. લેણદારની રૂપિયા ચૂકવવા ન પડે તે માટે પોતાના મિત્ર સાથે મળી પોતાના જ પર ફાયરિંગ કર્યું હતું. ચોંકાવનારી વાત એ છે કે તરુણે પોતાના પર ફાયરિંગ કરવાનો સોદો 3 લાખ રૂપિયામાં નક્કી કર્યો હતો. હાલ પોલીસે તરુણ ગામીના બે મિત્રોની ધરપકડ કરી છે, જ્યારે તરુણ પોતે સારવાર હેઠળ છે. વાપી સુલપડ વિસ્તારમાં બે ઇસમો દ્વારા એક વ્યક્તિને સરેઆમ મોટા પથ્થરથી માર મારવામાં આવ્યો હતો. આ મામલે હવે ફરિયાદીના સીસીટીવી વાયરલ થયા છે. ફરિયાદી અનમોલ શર્મા હથિયાર લઈને જાહેરમાં ફરતો હોય તેવા સીસીટીવી પણ આવ્યા છે. પોલીસે હવે અનમોલ શર્માનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે તે અંગે તપાસ તેજ કરી છે. સાથે જ પકડાયેલા બે આરોપીઓની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરાઈ છે. તો બીજી તરફ ફરિયાદીના જણાવ્યા મુજબ તેણે આરોપીઓને કેમેરો તોડ્યો હતો, તેથી ઉશ્કેરાઈ જઈને ઘાતક હુમલો કર્યો હતો.
बाद में उसने मेरे को वापस से बहुत मारा, पत्थर से उठा उठा के मेरे टांग पे, मेरे छाती पे, मेरे हाथ वाथ सब पे उसने मारा था। दो जन थे सर।
આરોપીના વિસ્તારમાં ગયેલો અને બોલાચાલી થયેલી અને આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને એના કારણે આરોપીઓએ ફરિયાદીને મારેલો હતો.
તો વાપી સુલપડમાં સામાજિક તત્વોની દાદાગીરીના વાયરલ વિડીયો મામલે પોલીસે કડક કાર્યવાહી કરી છે. યુવકને પથ્થરથી મારનાર બંને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. વાપી ટાઉન પોલીસે બંનેને સકંજામાં લઈ લીધા છે. મહત્વનું છે કે બે વ્યક્તિઓએ યુવકને પથ્થરના ઘા મારીને હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો. સુરતના કામરેજના ખોલવડ ગામ ખાતે મારામારીની ઘટના બની હતી. ઓપેરા પેલેસ સોસાયટીમાં બાળકો ક્રિકેટ રમતા હતા, તે સમયે એક મહિલાને ઈજા થતા મામલો બીચક્યો હતો. મહિલાએ માથાકૂટ કરી ઉગ્ર બોલાચાલી કરી હતી. જોતજોતામાં તમામ મહિલાઓ એકઠી થઈ ગઈ હતી અને મારામારી શરૂ થઈ ગઈ હતી. આ દરમિયાન બાળકને પણ મારવામાં આવ્યો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ જોવા મળ્યા. ઘટનાની જાણ કામરેજ પોલીસને કરાઈ. ahmedabad ના બાવળામાં ગેરકાયદેસર ગર્ભપાતના રેકેટ મામલે ahmedabad ની આશીર્વાદ હોસ્પિટલના ડોક્ટર હર્ષદ આચાર્યની ધરપકડ. સોનીની ચાલ ખાતે આવેલી આશીર્વાદ હોસ્પિટલમાં થતું હતું ગર્ભ પરીક્ષણ. બાવળા પનામા ગેસ્ટ હાઉસમાં ચાલતું હતું ગર્ભપાતનું રેકેટ. બાળકી હોવાનું જાણ થતાં કરવામાં આવતું હતું ગર્ભપાત. ગર્ભમાં બાળકી હોવાની જાણ થતાં નર્સ હેમલતા ગર્ભપાત કરતી હતી. નર્સ હેમલતાને ડોક્ટર હર્ષદ ધોળકા અને બાવળામાં બ્રિંદા હોસ્પિટલમાં સાથે કામ કરતા હતા. હર્ષદ બ્રિંદા હોસ્પિટલમાં વિઝિટિંગ ડોક્ટર તરીકે કાર્યરત હતો. બ્રિંદા હોસ્પિટલમાં ડોક્ટર હર્ષદ અને નર્સ હેમલતા પરિચયમાં આવી હતી. બંને છેલ્લા 15 વર્ષથી એકબીજાના પરિચયમાં છે. હેમલતા છેલ્લા 2-3 વર્ષથી ગર્ભપાતનો ગોરખધંધો કરતી હતી. હેમલતા 15,000માં ગર્ભપાત કરી આપતી હતી. હેમલતા રૂપિયા 8,000 હર્ષદને ગર્ભ પરીક્ષણના ચૂકવતી હતી. ગર્ભપાત અંગેની દવાઓ ક્યાંથી લાવતા તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
હર્ષદભાઈ આચાર્ય જે ડૉક્ટર છે, બેઝિકલી એમડી રેડિયોલોજિસ્ટ છે અને તેમના ક્લિનિકમાં સોનોગ્રાફી કરાવવામાં આવતું હતું. જે આરોપી હેમલતાબેન છે તે અને હર્ષદભાઈ એ ધોળકા અને બાવળા ખાતે આવેલ બ્રિંદા હોસ્પિટલ ખાતે સાથે કામ કરતા હતા.
ડીસામાં એટીએમ તોડવાનો નિષ્ફળ પ્રયાસ. થેરવાડા ગામે બનાસ બેંકનું એટીએમ તોડવાનો પ્રયાસ. એટીએમ તોડવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. એટીએમના સીસીટીવી તોડવાનો પણ પ્રયાસ. એટીએમનું સાયરન વાગતા તસ્કરો ફરાર થઈ ગયા હતા. સવારે થેરવાડા ગ્રામજનો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવી પોલીસને કરાઈ જાણ. ડીસા રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. તો સીસીટીવીની અંદર સમગ્ર ઘટના જે છે તે પણ આપ જોઈ રહ્યા છો. બીજી તરફ થેરવાડા ગામે બનાસ બેંકનું જે એટીએમ તોડવાનો પ્રયાસ હતો ત્યારબાદની જે પરિસ્થિતિ થઈ તેના પણ દ્રશ્યો જોવા મળ્યા છે. સાયરન વાગતા તસ્કરો ફરાર થઈ ગયા હોવાની જાણકારી છે. સાયરનને કારણે એટીએમ તોડવામાં તેઓને સફળતા ન મળી, પરંતુ જે રીતે આપ જોઈ રહ્યા છો કે એટીએમ મશીન ઉપર ચડવામાં આવ્યું હતું, સાયરન જે વાગતું હતું તેને નુકસાન કરવામાં આવ્યું, જે સીસીટીવી હતા તેને નુકસાન કરવામાં આવ્યું. એક સ્પ્રે જેવી વસ્તુ પણ હાથમાં જોવા મળી રહી છે કે જેનાથી તે સીસીટીવી દબાવવાના પ્રયાસ કરતા હતા, જેથી આરોપીઓ છે તે પકડાય નહીં. પરંતુ સાયરન વાગતાની સાથે જ તેઓને ખબર પડી ગઈ કે હવે એટીએમ આપણે નહીં તોડી શકીએ, આપણે હવે ભાગવું પડશે. હાલમાં કોણ છે આ લોકો તેને પકડવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના ચોક બજારમાં લોકો સાથે છેતરપિંડી કરાતી હોવાની ઘટના સામે આવી છે. એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા લોકો સાથે છેતરપિંડી કરાતી હતી. ચોક બજારમાં સિલ્વર સ્ટોન આર્કેડમાં રૂપિયા આવેલા વ્યક્તિ જોડે છેતરપિંડી કરી હતી. રૂપિયા ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગઈ છે, રોકડા આપો તો ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં તેમ કહી છેતરપિંડી કરી. ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરી આપવાનું કહી ક્યુઆર કોડ સ્કેન કર્યો હતો. બાદમાં થોડીવારમાં પૈસા આવી જશે તેમ કહી ફરાર થઈ ગયો હતો. આ મામલે ફરિયાદ થતાં પોલીસે સીસીટીવી ફૂટેજ ચકાસી આરોપીની ધરપકડ કરી છે. આમ કતારગામ અને ચોક પોલીસ મથકના પણ બે ગુના ઉકેલાયા છે. તો આવા અનેક ફ્રોડ જે છે તે આપની આસપાસ પણ હશે, તો આપે પણ સતર્ક રહેવાનું છે. કોઈ પણ વ્યક્તિ આપની સાથે એટીએમમાં આસપાસમાં દેખાય, કહે કે હું તમને જીપે અથવા તો ઓનલાઈન પે કરી આપું છું, ભીમ એપ્લિકેશનનો ઉપયોગ કરીને કરી આપું છું, તો આપે આપનો ક્યુઆર કોડ આપવાનો નથી. બીજી તરફ જે આ કિસ્સો હતો તેમાં ઓનલાઈન પૈસા આપવાનું કહી અને જે વ્યક્તિ હતો તે ફરાર થઈ ગયો હતો અને પૈસા લઈ લીધા હતા રોકડા. રાજકોટના કોઠારિયા રોડ પર આવેલા જાનકી પાર્કમાં રહેતા એક વૃદ્ધ મહિલા પર અત્યાચારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વિડીયોમાં વૃદ્ધાએ પોતાની પુત્ર વધુ દ્વારા મારવામાં આવ્યો હોવાનો તેમજ પુત્રો દ્વારા ઘરમાંથી મારી મારી અને બહાર કાઢી મૂકવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો હતો.
અને મને કે તું વયા જ જા, તું નથી જોતી ને કામ મને ખાવા નહોતું દીધું.
કોને?
બરાબર.
તમારી વોવે?
હા, એટલે મેં હાથે રોટલી કરવા ગઈ, હાથે રોટલી કરવા ગઈ, હાથમાંથી વેડું હાથીને મને મારી ગયો.
પછી? હા હા.
અને મને કે તું વયા જ જા, તું નથી જોતી ને કામ મરી જાય છે. દાદા નથી, બે દીકરા એટલે જ હું દુખી જાઉં. આ
એકેય દીકરા નથી સાચવતા?
બે છે, જો ફોન કરું છું ફોન નથી ઉપાડતો, ઉપાડતો નથી.
ઓકે.
જો કેટલી 3-4 રીંગું કરી, એ ફોન નથી ઉપાડતો. એ કે મારી નાખો એને. મોટો દીકરો એને પોતે ફોન કર્યો તો ગીતા મારી પાસે બધું લઈ લીધું, બધું લઈ લીધું છે.
તમારા દીકરા?
મારા દૂધ ટોટલી કાંઈ લેવાનું દીધું બધું છે ને.
હા.
હવે મને તકલીફ મૂકી. જો મને 4 દિવસ તાવ આવતો હતો, ઝાડા થયા હતા, એટલે હું દવા લઈ આવી.
4 દિવસે તાવ હતો. ઓકે. હા
મને પરમદી બાટલો ચડાવ્યો.
હા હા
હું ખોટું નહીં બોલું જરાય, હું શિવનું ભગત છું, હું ખોટું નહીં બોલું.
હા. ઓકે.
એટલે મને હવારે ખાવા ન દીધું.
હા
એટલે મેં કીધું મારે દવા પીવી છે ને, તો તું ન રોટલી કરજે કઈ નહીં, હું મારી આંખે કરીને ખાઈ બસ દવા પી લઉં.
હા
એટલે મારા હાથમાંથી વેણું વાંચી લીધું અને મને સીધી મારવા જ મળી.
હા.
તું આવતી જ નહીં, નીકળી મારા આજે નથી જોતી, કઈ લઈ નથી જોતી.
તો વાયરલ વિડીયોને લઈને મીડિયા દ્વારા હકીકત જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. મીડિયા સાથેની વાતચીતમાં વૃદ્ધ વિજયાબેન ભંડેરી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે પુત્રવધુ દ્વારા અયોગ્ય વર્તન કરવામાં આવ્યું હતું અને ઘરમાંથી બહાર કાઢી મૂકી હતી. વિડીયો વાયરલ થતા વહીવટી અધિકારીઓ પણ આવી પહોંચ્યા હતા, તેમજ પુત્રવધુએ માફી પણ માંગી લીધી છે.
માની ગયા. મને કાંઈ હવે વાંધો નથી. એને જે બનાવ બન્યો એની ભૂલ થઈ ગઈ, એને માફી માગી અને એને શાંતિ માગી લીધી. હવે એને એમ કીધું કે અમને કોઈ વાંધો નથી, ભલે અમારા ભેગા રહ્યા.
આવું નહીં થાય.
હવે આવું નહીં થાય.
ત્યારે સમગ્ર મામલે વૃદ્ધાના પુત્ર સંજય ભંડેરીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે જે ઘટના બની છે તેનાથી અમને પણ દુઃખ પહોંચ્યું છે. હવે ફરીથી આવું ક્યારેય નહીં બને, તેમજ માતાની સારી રીતે સાચવશે.
એ તો જે થયો છે એ બરોબર સાચું છે, પણ હવે કાંઈ પરિસ્થિતિ નથી. અમારા ઘરના પણ માફી માગી લીધી બા પાસે, અને પેલાય પણ બહુ સારી રીતે જ રાખતા હતા. પણ આ શું છે કે કોઈ કારણોસર મગજ તપી જવાની હિસાબે આ ઘટના બનેલી, પણ એની અમને બહુ દુઃખ છે.
મેટ્રીમોનિયલ સાઇટ પર જીવનસાથીની શોધ એક મહિલાને ભારે પડી ગઈ. આ ઘટના ahmedabadના ઈસનપુરમાં બની, જ્યાં વિધવા મહિલાને છેતરપિંડીનો ભોગ બનવું પડ્યું.
મેટ્રિમોનિયલ સાઇટ પરથી વિધવા મહિલાનો સંપર્ક એક ચીટરે કર્યો હતો અને તેણે મહિલાને આલિશાન જિંદગી જીવવાના સપના બતાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું. આટલું જ નહીં, આરોપી દાગીના લઈને પલાયન થઈ ગયો. જો કે આ બાબતની જાણ મહિલાએ પોલીસને કરતા પોલીસે ફરિયાદ નોંધીને આરોપીની ધરપકડ કરી. મૂળ પોરબંદરના આરોપીની ઈસનપુર પોલીસે સુરતના ભેસ્તાન ખાતેથી દુષ્કર્મ અને છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરી. આરોપી ઈસનપુર વિસ્તારમાં રહેતી મહિલા સાથે દુષ્કર્મ આચરીને આલિશાન જિંદગી જીવવાના સપના બતાવી 4 લાખ રોકડા, સોનાના દાગીના લઈને પલાયન થઈ ગયો હતો.
એને વિશ્વાસમાં લઈ અને એની સાથે દુષ્કર્મ આચરેલું. ત્યારબાદ પોતાને 10 લાખ રૂપિયાની જરૂર હોવાનું જણાવી એની એફડી એ ત્યાં બેંકમાંથી વિડ્રો કરાવેલી અને 4 લાખ રૂપિયા અને તેમજ 3 સોના ચાંદીના દાગીના મળી અને 6,80,000ની છેતરપિંડી કરવામાં આવેલી. આ બાબતની જે ફરિયાદ છે એ મહિલા દ્વારા ઈસનપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવવામાં આવતા ટેકનિકલ સોર્સના આધારે આરોપી આર્યન સુરેશભાઈ પટેલ, જે મૂળ બોખીરા પોરબંદરનો રહેવાસી છે અને હાલમાં બોમ્બે રહેતો હતો, હાલમાં એનું બોમ્બે ખાતેનું મકાન પણ એને વેચી નાખેલું હોય, હાલ રખડતો હોય, જેને ટેકનિકલ સોર્સ આધારે સુરત ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.
ચોમાસા પૂર્વે રાજ્યની શાળાઓ માટે કડક આદેશ. જોખમી વર્ગખંડોમાં વિદ્યાર્થીઓને ન બેસાડવા તાકીદ. શૈક્ષણિક બાંધકામ માટે સલામતી પ્રમાણપત્ર ફરજિયાત. સ્કૂલ સેફટી પર રાજ્ય સરકારે કડકાઈ દેખાડી. દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના આપવામાં આવી હોવાની પણ જાણકારી છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા ગીતા પાસેથી મેળવીશું. જી ગીતા.
જી, એક સમયે ગુજરાત વિધાનસભાના સત્ર દરમિયાન પણ જર્જરિત ઓરડાઓને લઈને અને બાળકોની સલામતીને લઈને પ્રશ્નો ઉઠાવાયા હતા. રાજ્ય સરકાર નવા ઓરડા બનવાની કવાયત તો હાથ ધરી છે, પરંતુ અંતરિયાળ ગામડાઓમાં એ સ્થિતિ છે કે ટેન્ડર ભરવા કોઈ આગળ આવતું નથી. આવી સ્થિતિમાં ચોમાસાને લઈને કોઈ દુર્ઘટના ન બને, જે જર્જરિત ઓરડાઓ છે તે પડી જાય, બાળકો અને શિક્ષકોને કોઈ પણ પ્રકારે નુકસાન થાય તેવા સંજોગોને જોતા રાજ્ય સરકારે રાજ્યની તમામ શાળાઓ માટે કડક આદેશ જારી કર્યા છે. જોખમી વર્ગખંડોમાં વિદ્યાર્થીઓને ન બેસાડવા માટે તાકીદ કરવામાં આવી છે.
જી
સાથે સાથે શૈક્ષણિક બાંધકામ માટે સલામતી પ્રમાણપત્ર ફરજિયાત બનાવ્યું છે ખાનગી શાળાઓ માટે પણ.
જી,
અને તમામ જે સ્કૂલની સેફટી છે તેના માટે રાજ્ય સરકારે કડકાઈ દેખાડીને દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને સૂચના આપી છે. જી.
આભાર ગીતા, સમગ્ર માહિતી બદલ. રાજકોટમાં મનમાની કરી પોતાનું ચલાવતી શાળાઓની ખેર નથી. rajkot જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાઓ માટે ખાસ પરિપત્ર જાહેર કર્યો. વિદ્યાર્થીને અમુક ચોક્કસ દુકાનેથી ગણવેશ, નાસ્તો, પુસ્તકો કે સ્ટેશનરી ખરીદવા પર ફરજ પાડી શકાશે નહીં. આ ઉપરાંત શાળાએ નક્કી કરેલા વાહનમાં જ આવવા જવા માટે દબાણ કરી શકાશે નહીં.
ના નિયમો મુજબ 2014માં રાજ્ય સરકારે એક પરિપત્ર કર્યો હતો અને તેના આધારે કોઈપણ બાળકને, પ્રાથમિકના કોઈપણ બાળકને આવી રીતે ચોક્કસ દુકાનથી ખરીદી કરવા માટે પ્રેશરાઇઝ નહીં કરી શકાય તેવું જણાવવામાં આવ્યું હતું. અને એ જ પ્રકારે ગ્રાન્ટિંગ કોડની જે કલમ 17 છે એ અન્વયે પણ માધ્યમિક શાળાઓ આવી રીતે કોઈપણ વિદ્યાર્થીને પ્રવેશ આપતી વખતે કે પ્રવેશ આપ્યા પછી દબાણ કરી શકે નહીં તેવું નક્કી કરવામાં આવેલું છે.
આ બંને જોગવાઈઓને ધ્યાને લઈ અને પરિપત્ર કરવામાં આવ્યો છે અને વાલીઓ, વિદ્યાર્થીઓ અને જે સ્ટેશનરી યુનિયનની ફરિયાદ હતી તેને ન્યાય મળે તે માટે rajkot જિલ્લા ખાતેનો આ પરિપત્ર કરવામાં આવેલો.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ.